હરી તમે કાંઈ ન કર્યો, હરી તમે કાંઈ ન કર્યો વિચાર, મારે તમને શું કહેવું? હરી તમે કાંઈ ન કર્યો વિચાર, મારે તમને શું કહેવું? રામચંદ્ર જેવા સ્વામી છે જેના, સીતાજીનું હરણ કેમ થાય? મારે તમને શું કહેવું? હરી તમે કાંઈ ન કર્યો વિચાર, મારે તમને શું કહેવું? પાંચ પાંડવો કુંતા માતાના, એને સહાય છે સામળિયાની, દ્રૌપદી લાજ કેમ લૂંટાય? મારે તમને શું કહેવું? હરિશ્ચંદ્ર રાજાને તારામતી રાણી, રામતી બજારે વેચાય, મારે તમને શું કહેવું? શેઠ સગાળશાને ચંદ્રાવતી રાણી, વેલડીઓ ખાંડણીએ ખંડાય, મારે તમને શું કહેવું? જલારામ બાપા ભક્ત તમારા, વીરબાઈ જાનમાં દેવા, મારે તમને શું કહેવું? હરી તમે કાંઈ ન કર્યો વિચાર, મારે તમને શું કહેવું? ગોરો કુંભાર છે ભક્ત તમારો, બાળક માટીમાં ખૂંદાય, મારે તમને શું કહેવું? ચૌદ ભુવનના નાથ તમે છો, ભીલડીમાં કેમ મોહી જા, મારે તમને શું કહેવું? ઓમકાર મંડળ છે ભક્ત તમારા, નાચી કૂદી ગુણ લાગા, મારે તમને શું કહેવું? હરી તમે કાંઈ ન કર્યો વિચાર, મારે તમને શું કહેવું? કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલા મિત્રો, યુટ્યુબના ચેનલના બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલ છે Jyoti kirtan Bhajan. તમને અમારી ચેનલના ભજનો સાંભળવા ગમે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારું ચેનલ આગળ વધે તમારા સહાયથી. જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.